ચલાલામાં અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત સન્માન કરાયું. સાવરકુંડલાથી સત્તાધાર ધામ સુધી અલખ યાત્રાનું ચલાલામાં ભવ્ય સ્વાગત. સનાતન ધર્મના પ્રચાર માટે અલખ યાત્રાનું આયોજન. યાત્રાનું સમાપન પૂજ્ય ગીગાપીરના સત્તાધાર ધામ ખાતે ધર્મસભા, મહાઆરતી અને ભોજન પ્રસાદ સાથે થશે. ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા સાવરકુંડલાથી અનોખી અલખ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ધાર્મિક ભાવનાઓનું સિંચન કરી સમાજમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરવાનું છે. આ યાત્રા સાવરકુંડલાથી શરૂ થઈને નેસડી, ચલાલા, ઝર, ધારી, વેકરિયા અને વિસાવદર જેવા અનેક ગામોમાંથી પસાર થતી હોય છે. ત્યારે ચલાલા શ્રી દાન મહારાજની જગ્યા ખાતે પૂજ્ય શ્રી વલકુબાપુ દ્વારા ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. તેમજ મહાદેવપરા માનવ મંદિર ખાતે યાત્રા દરમિયાન ધર્મપ્રેમી ભાઈઓ બહેનો માટે ધાર્મિક પ્રવચનો, ભજનો અને અન્ય આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
મુકામેથી અલખ યાત્રાનું આયોજન સાવરકુંડલાથી સત્તાધાર વાયા ચલાલા ગુરુગાદી થઈ અને ગીગા બાપુના સાનિધ્યમાં જ્યારે પ્રસ્થાન થઈ રહી છે, આ તકે દરેક શ્યામ પરિવાર, દાન પરિવારના સેવક ભક્તો બધા ઉપસ્થિત છે. ત્યારે ખાલી નાની એવી વાત કરવી છે કે આ જે પરંપરા ચાલુ થઈ છે, આ પરંપરા એટલા માટે વડીલોએ ચાલુ કરી છે કે જેમ આપણે દિવાળી ઉપર વડીલોને મળવા યુવાનો બધા ઘેરે જતા હોય, તો જે રીતે વડીલો પાસે આપણું ઋણ ચૂકવવા જતા હોય, એ રીતે ગુરુસ્થાને પણ યુવાનોને, આવનારી પેઢીને ઋણ ચૂકવવા જવું પડે એવી એક ટ્રેનિંગ માટે જે આ અલખ યાત્રા થઈ છે, ત્યારે દાન મહારાજ અને આપા ગીગા દરેક માટે ખૂબ ખૂબ આશીર્વાદ ઉતારે એવી પ્રાર્થના સાથે જય દાન મહારાજ.
શું છે અને જે હું હતું?
જી. જી, મારું નામ જયસુખ ચૌહાણ. આજ રોજ સાવરકુંડલાથી સત્તાધાર જવા અલખ યાત્રા નીકળેલી. તે અલખ યાત્રા ચલાલાથી પ્રસાર થઈ રહી હતી, ત્યાર ત્યારે માનવ મંદિર દ્વારા અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેમજ ચા, નાસ્તો, દૂધ, કોલ્ડ્રિંક તેમજ જે કાંઈ યથાશક્તિ મુજબ દીદીની સૂચના મુજબ માનવ મંદિર દ્વારા અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. જય આપા ગીગા.
અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.